હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મજબૂત ગ્લોબલ સંકેતોને કારણે આજે આપણું ગિફ્ટ નિફ્ટી 200 પોઈન્ટના વધારા સાથે 24,386 ઉપર ટ્રેડ થઈ ગયો છે અને બજારમાં આજે સારી રિકવરી થશે. જે કંપનીઓ મજબૂત કંપનીઓ છે, જેના આંકડા સારા આવ્યા છે અને જે કંપનીઓ નથી ચાલી એ કંપનીઓ દોડવા મળશે. મજબૂત ગ્લોબલ સંકેત, અમેરિકાના 4 દિવસ મંદી પછી આજે તેજી જોરદાર થઈ છે અને અમેરિકી બજારમાં જોરદાર રિકવરી હતી. 1000 અંક નવા વધારા સાથે 39,186, 2.5 ટકાનો વધારો ડાઉમાં હતો અને નિકાલમાં પણ 2.5 ટકાનો વધારો દર્શાવી રહ્યો છે. હવે કાલે બજારમાં સારો એવો વધારો હતો, પરંતુ પ્રોફિટ બુકિંગ આવવાને કારણે સામાન્ય વધારા સાથે બજાર બંધ રહ્યું હતું. સેન્સેક્સ 79,595, 187 પોઈન્ટ એટલે કે 5 ટકાનો વધારો હતો. નિફ્ટી 24,167, 41 પોઈન્ટના વધારા સાથે બંધ રહ્યું. બેંક નિફ્ટી 342 પોઈન્ટ 55,747, અડધા ટકાના વધારા સાથે બંધ રહ્યું. મિડકેપમાં પૂરો ટકોનો વધારો હતો અને 54,379 મિડકેપ બંધ રહ્યું. હવે મિત્રો, મારા પોર્ટફોલિયોના ત્રણ શેરમાં કાલે સારી એવી રિકવરી હતી અને લોયડ સ્ટીલ, હવે એનું નામ છે લોયડ એન્જિનિયરિંગ, 66 રૂપિયા ને 98 પૈસા અને કાલે 68 જઈ અને 66.98 એ બંધ રહ્યો અને એનું માર્કેટ કેપ છે 7,806 કરોડ. મિત્રો, એન્જિનિયરિંગ કંપની જે એન્જિન છે, ઉદ્યોગોના કોઈ મોટા એન્જિન હોય અને એની બોડી બનાવે, બહુ સરસ કંપની છે. અને હમણાં સુધી કંપની ઉપર દેવું હતું, કંપનીએ દેવું ઓછું કર્યું છે અને 12 રૂપિયાથી 8 રૂપિયાથી કંપની ચાલવા મળી છે અને ત્રણેય હાઈ બનાવી અને અત્યારે 68 રૂપિયા આસપાસ કંપની ચાલી રહી છે. બીજી કંપની છે જ્યોતિ રીજન. આ કંપનીમાં કાલે 2 ટકાની તેજી હતી અને 1200 ને 1300 જઈ અને 1288 ઉપર બંધ રહ્યો અને એનું માર્કેટ કેપ છે 1547 કરોડ. આ કંપની ગજબની કંપની છે, ખૂબ રિટર્ન આપ્યું છે. જેના પોર્ટફોલિયોમાં કે મારા પોર્ટફોલિયોમાં જેણે લાંબો સમય રાખ્યો છે એનું દાદર આ કંપનીએ દૂર કરી દીધું છે. હવે ત્રીજી કંપની છે ટીબી ઝેડ. આ મારા પોર્ટફોલિયોમાં નથી, પણ આ કંપની પણ એના ફંડામેન્ટ ઠીક છે, નાની કંપની છે. માર્કેટ કેપ 1453 કરોડ છે અને 217 રૂપિયા, એટલે કાલે એમાં 100% વધારો હતો. ટીબી ઝેડ એટલે ત્રિભુવનદાસ જ્વેલર્સ. અને તમારે આ બધી કંપનીઓનો એક ખાલી અભ્યાસ કરવા માટેની કંપની છે, લેવી વેચવી એના માટે આ કોઈ વાત નથી. હવે અમેરિકાના વિદેશ મંત્રી જેડી વેન્સ ભારતમાં છે, મોદી સાહેબ સાઉદી અરેબિયામાં છે અને કાશ્મીરમાં પ્રવાસીઓ ઉપર ઘાતક હુમલો જેહાદીઓ દ્વારા કાલે થયો અને એમાં ખાસા એવા લોકોને ગોળીબારથી મારી નાખવામાં આવે. આ બહુ બહુ દુઃખદ ઘટના છે, આપણા ભારત માટે દુઃખદ ઘટના છે અને આપણા ગુજરાતીઓ પણ ત્યાં ખૂબ ફસાણા છે. તમારે ને મારે ફરવાનો બહુ શોખ હોય છે. આપણે કાશ્મીરમાં જવામાં તો આપણે ગમતું હતું અને 2-3 વર્ષથી કાશ્મીરમાં પરિસ્થિતિ પણ સારી હતી, પરંતુ આવું થાય એટલે જવા માટે આપણો જીવ પાછો પડે. બીજી વાત એ છે કે બજાર ખાસ અમેરિકાનું બજાર વધવા પાછળનું કારણ એ છે કે ચીન અને અમેરિકા ટેરિફ વોરમાં ચરમસીમાએ પહોંચી ગયા છે વાતોમાં, પરંતુ અમેરિકાનું એક બયાન આવ્યું કે જલ્દીથી જલ્દી ચીન સાથે વાટોઘાટો દ્વારા ટેરિફવાળો પ્રશ્ન સુલઝાવવામાં આવશે અને એને કારણે અમેરિકાનું બજારમાં કાલે વધારો હતો. અને પાવેલ સાહેબ જે ફેડના ચેરમેન છે અમેરિકામાં, એમને પણ ટ્રમ્પે વ્યાજ દરો ઘટાડવા માટેની વાત કરી છે અને એ પણ થોડાક પોઝિટિવ સમાચારો છે. બયાનબાજી, અમેરિકા સતત બયાનબાજી કરતું રહે છે. અમેરિકાના પ્રમુખ એવડા મોટા પદ ઉપર બેઠા છે, વિશ્વના એ મહાસત્તા છે અમેરિકા, અને એલ ફેલ સતત બોલ બોલ કરવું એ વિશ્વ માટે અને એમના માટે સારું નથી. પરંતુ એ બોલી અને પાછા એમના ને એમના શબ્દ એ ફેરવી તોડે, એટલે વિશ્વમાં બહુ એની અસર અને શેરબજારમાં ખાસ અસર થાય છે. હવે આ પ્રશ્ન એ છે કે કોઈને ટેરિફવાળી વાત ગમતી નથી. કોઈ દેશ એમાં કોઈ દેશને, બધા દેશોને નુકસાન થાય છે, પરંતુ આ અમેરિકા જે આ લત લઈને પડ્યું છે એમાં ચીને થોડીક મજબૂતાઈ દાખવી એ પણ સારું છે. આજે આપણને ભારતને કોઈ નુકસાન નથી. ભારતને ચીન તરફી અને અમેરિકા તરફી બે તરફી ફાયદો છે. આપણને બે ફાયદો કરાવી આપશે. આપણે શાંત રહેવું એ જ મોટી વાત છે. આપણે કાયમ માટે વિશ્વમાં કોઈ પણ પ્રશ્ન બને છે તો ભારત દ્વિપક્ષી સમાધાનમાં જ રસ લેશે, કોઈ તરફી વલણમાં એ ટેકો આપતો નથી અને એ એના માટે ભારત સારું છે. હવે બજારમાં આની અસર શું થશે અને આગળ જતાં શું થશે? મિત્રો, ટેરિફનો પ્રશ્ન પતી ગયા પછી બજાર ઝડપથી રિકવર થશે. મિત્રો, એ 100%ની વાત છે. એનું એ કારણ છે કે વિદેશી રોકાણકારોને ભારતીય બજાર હવે ગમવા મળ્યું છે. જે સતત 4 મહિનાથી જો લોકો વિદેશીથી વિદેશવાળા પૈસા અમેરિકામાં, ચીનમાં, વિદેશના બીજી વિશ્વના બીજા દેશોમાં જે લગાવતા હતા એ પૈસા પાછા ભારતમાં આવી રહ્યા છે. ત્રીજું કારણ છે કે જે રિટેલ ઇન્વેસ્ટરોનો કેટલો કોન્ફિડન્સ છે, વિશ્વાસ છે, એ બજારે પુનઃ પ્રાપ્ત કરી લીધો છે અને આ ભાવે બધાને ખરીદી કરવી છે. અને ચોથું કારણ છે કંપનીઓના ત્રિમાસિક ઓકળા. અમુક અમુક કંપનીઓના ઓકળા મજબૂત આવવા મળ્યા છે અને જે જે કંપનીના ઓકળા મજબૂત આવશે, ત્રિમાસિક ઓકળા, એ કંપનીઓ દોડવા મળશે. અને ભારતના ઉદ્યોગો અત્યારે હાલની પોઝિશનમાં ગુડ કોમ કરી રહ્યા છે અને નિકાસમાં આપણે અગ્રહરોળમાં રહીએ એના માટે સરકાર પણ એની નીતિમાં ફારફેર કરી અને છૂટ આપી ગઈ છે. આ બધા બધા કારણોથી બજાર ધમધમી ઉઠશે એવું લાગે છે. કોઈ નેગેટિવ ન્યૂઝ જો વિશ્વ માટે કે આપણા દેશને નુકસાન કરે એવા આવે તો બજાર ઘટી શકે છે, પરંતુ અત્યારે એવું કોઈ દેખાતું નથી. અત્યારે 24,500 બજાર ટૂંક સમયમાં જોવા મળશે મિત્રો, અને પછી 25,000 એમ કરતાં કરતાં ગાડી સતત આગળ ચાલતી રહેશે.
અને તેજી થવાની છે. સોનામાં ખૂબ તેજી છે, પણ જુઓ મિત્રો, બજાર છે, થોડુંક બજાર ઉપર જ્યાં પછી પ્રોફિટ બુકિંગ આવે છે, વળી બજાર ઘટે છે અને વળી પાછું બજાર ઉપર જાય છે. આ બધું ચાલતું રહેવાનું. પણ બજારમાં જે ધીરજ રાખે છે, જે લઈને શાંતિથી બેસી રહે છે, એ લોકો જીતે છે. અને કોઈ પણ માણસને ધારો કે ટૂંકો ગાળામાં નફો થતો હોય તો એવા લોકોને જો ખૂબ ધીરજ ના રાખી શકે તો નફો બુક કરી શકે મિત્રો, એ પણ કરી શકાય. ધારો કે કોઈ તમે કંપની લીધી હોય અને એમાં તમને 20% નફો થતો હોય, 20% કે 25%, તો તમને એવું લાગે કે ભાઈ આપણે નફો બુક કરી લેવો છે, તો તમે જે રોકાણ કર્યું છે એટલા પૈસા તમારે લઈ લેવા જોઈએ, નફા જેટલા પૈસા એ કંપનીમાં રોકી રાખવા જોઈએ. આ પદ્ધતિ પણ તમે અપનાવી શકો છો. ચલો મિત્રો, thank you, આભાર.